વલભીપુર માનવ સેવા ગ્રુપ દ્વારા 42મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ અને આયુર્વેદિક કેમ્પ યોજાયો.
વલભીપુરમાં આવેલ પાટીવાડા વિસ્તારમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ સિહોર મોંઘીબાની જગ્યાના મહંત શ્રી જીનારામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર તેમજ માનવ સેવા ગ્રુપ વલભીપુર આયોજિત 42મો ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાઈ ગયો હતો. તેમાં આંખની તપાસમાં 200થી વધારે દર્દીએ લાભ લીધો હતો. તેમાંથી મોતિયાના ઓપરેશન માટે 70 દર્દીને રાજકોટ મોકલવામાં આવ્યા હતા.
દેખાય છે ઝાંખું?
ઝાંખું દેખાય છે?
ચાલો પાછળ ભરી દો.
સારું છે દાદા.
હા,
ઝાંખું ઝાંખું देखता है ना, नंबर वाला चश्मा तपास कर लो, चश्मा पैर उससे दिखने लगेगा, ठीक है?
આપણને વિડીયોમાં
वो बोल रहा है कि जो बारी पर लगाया हुआ पर्दा है, तो पर्दा जो खींचता है ना, तो ऐसा।
વાંધો નહીં દાદા, અડધી અડધી ભરો.
આજરોજ વલભીપુરના આંગણે શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં પાટીવાડા વિસ્તારમાં માનવ સેવા ગ્રુપ વલભીપુર આયોજિત તેમજ શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ શ્રી મોંઘીબાની જગ્યાના મહંત શ્રી જયરામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન થકી આજે વલભીપુરના આંગણે માનવ સેવા ગ્રુપ દ્વારા 42મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ફ્રી નેત્ર નિદાન કેમ્પમાં આંખના નંબરની તપાસમાં 200થી કરતાં વધારે દર્દીઓએ તપાસ કરાવી, તેમાંથી 70 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. તેમજ આંખના નંબરની તપાસ ભાવનગરના નિષ્ણાંત આંખના નંબરની તપાસના એવા પરેશભાઈ દ્વારા આંખના નંબરની તપાસ ફ્રી કરી આપી રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ આયુર્વેદિક ડૉક્ટર નિલેશભાઈ વાઢેર સાહેબ દ્વારા આયુર્વેદિક કેમ્પમાં પણ 50થી વધારે દર્દીઓએ લાભ લીધો, તેમાં 50% રાહત દરે આયુર્વેદિક દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ મારી સાથે સંકળાયેલા માનવ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓનો, વલભીપુર ગ્રામજનોનો તેમજ ખાસ એવા અમારા પત્રકાર મીડિયાભાઈ જેમ કે વલભી ન્યૂઝના ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલભી ટાઈમ્સ ન્યૂઝના હેમંતભાઈ ડાભી, નિખિલભાઈ દવે, ભાર્ગવભાઈ મહેતા, આ તમામે તમામ અમારા પત્રકાર પ્રેસ મીડિયા ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના થકી આજે અમારી ગામો ગામ સુધી જે જાહેરાત પહોંચી છે તેમના થકી પણ અમારું મોટું કામ રહેલું છે. તેમજ આવનારી 28/4/2023ને રવિવારના રોજ, 28/4/2024ને રવિવારના રોજ ભવ્યથી ભવ્ય માનવ સેવા ગ્રુપ દ્વારા 43મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાશે. તેમજ આજના કેમ્પમાં સિહોર મોંઘીબાની જગ્યા દ્વારા મોતિયાના ઓપરેશનમાં જનાર દર્દીઓ માટે જમવાની વ્યવસ્થા પણ કરેલ. તેમજ અમારા વાઢેર સાહેબ તેમજ પરેશભાઈ દ્વારા દર્દીઓ માટે ચા, ઠંડુ પાણી તેમજ નાસ્તાની પણ વ્યવસ્થા કરેલ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અમારી માનવ સેવા ગ્રુપ સાથે સંકળાયેલા અમારી ડોક્ટર્સની ટીમ તેમજ અમારા નિલેશભાઈ વાઢેર સાહેબ, પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમની પણ સેવા ખૂબ ખૂબ રહેલી છે અને માનવ સેવા ગ્રુપ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માને છે.